થાપો તડી તો તને થતું તું.
તું સમજ્યો નહીં?
તું
તારો અવાજ જો, તું તોતલો થઈ ગયો.
શું કે ભાઈ બંધ?
અલ્યા, તું તારનો આવી બે લ્યો, ભૂત લઈ રાધી કોઈ દેતા તું નહીં. અલ્યા, પેલો ભાઈબંધ આવી જો. ઓય
બોલ તો તરા.
ઓહ, તોતલો તો ને થઉં તું, હું તને તોતલો દેતા તું? આટલું તલત તો બોલું તું, તોતલો તે હતો નહીં, નહીં તો તારી તોલ બાધી નાતી. અલ્યા, તું ભાઈબંધ તું ને એટલે, નહીં તો બીજો તો જ ને તો એની તોલ હોતે બાધી ના થાત.
એવું?
તો હવે તા.
બોલ, શું લેવા બોલાવ મને?
અલ્યા, તાવું હતું ને એટલે તને બોલાયેલો.
તો પણ હું તને દવડાવવાનો? તું નાનો કીકલો છે, તને દવડાવવાનો?
અલ્યા તોપા, તાવાની વાત નહીં ચાલતો, તાવાની વાત ચાલુ તું, તાવાની.
બોલ, શું ખાવું છે તારે?
અબે જલ્દી બોલ કલ.
તુલતુલિયા લેતા આપણે તઈએ.
એટલે અત્યારે ચોય કુરકુરે લાવું? હજુ હમણાં તો ભાદરવો બેઠો છે, થોડા દિવસમાં જન્મશે.
તલ્યા, હું તુલતુલિયાની વાત નહીં ચાલતો, પેલા તાવાના તુલતુલિયા આવે ને એની વાત ચાલુ તું.
એટલે કુરકુરે એમ બોલ.
અલ્યા, હું પેલા તું બોલ્યો, તુલતુલિયા તો બોલ્યો.
હા રોડા ડોફા, ચરબી શોની કરો છો?
અલ્યા તોપા, એમાં તલબી તું તલવાની, તને તબલ ના પડે તો હું તું તલું.
એટલે મોરી વેફર તર.
અલ્યા, મદદ ના બધા ને, અમે ભૂતના લીધે મદદ બદલ્યું તે.
ભૂત તો આવતા રવિવારે આવશે.
તાને યાર ભૂતની વાત પતી ચાલતે, અત્યારે તુલતુલિયા લેતા હોય ને.
લઈને આવીએ.
અલ્યા, પૈસા હે ને તાતુલ?
કેમ?
અલ્યા, તું તાવા લઈ જાવ તો પૈસા હાલવા નહીં પડે?
પૈસા?
હા.
પૈસા તો મારા જોડે નહીં યાર.
અલ્યા, ભિખારી જેવા આખી જિંદગી તું લોટલા લલ્લા લલ્લા.
ભિખારી? ભિખારી કોને બોલ્યો? થાપો તડી તો તને થતું તું.
તું સમજ્યો નહીં?
તું
તારો અવાજ જો, તું તોતલો થઈ ગયો.